હેલો મિત્રો, સ્વાગત છે તમારું ફરી એક આજના આ નવા વિડીયોની અંદર. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે અટલ પેન્શન યોજના 2025 વિશે વાત કરીશું. આમાં મિત્રો, કોઈ પણ વ્યક્તિ જે છે અટલ પેન્શન યોજનામાં ભાગ જે છે મેળવી શકે છે, લાભ મેળવી શકશે. એમને મળશે દર મહિને 5000 રૂપિયાની સહાય જેટલું પેન્શન તમને અહીંયા મળવાનું છે. આખી માહિતી શું છે, કયું ફોર્મ છે, કેવી રીતે ભરવાનું છે, આમાં ઉંમર કેટલી જોવી, લાયકાત કેટલી જોવી અને સાથે કયા કયા ડોક્યુમેન્ટ લાગશે, આ તમામ માહિતી તમને આજના આ એક વિડીયોની અંદર મળી રહેશે. એટલા માટે વિડીયો તમે એન્ડ સુધી જોતા રહેજો. આજનો આ વિડીયો તમને પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરજો. તમે આપણી આ ચેનલ ઉપર નવા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઇબ કરી લેજો અને કમેન્ટ કરીને ખાસ જણાવજો કે આજનો આ વિડીયો તમને કેવો લાગે છે. તો વિડીયોની હવે શરૂઆત કરી લઈશું. અટલ પેન્શન યોજના વિશે આપણે વાત કરીએ તો જે છે ભારત સરકારે 9 મે 2015ના રોજ લોન્ચ કરેલી જે છે આત્મલ પેન્શન યોજના એપીવાય એક મહત્વપૂર્ણ સામાજિક સુરક્ષા યોજના છે. આ યોજનાનો મુખ્ય ઉદ્દેશ્ય અસંગઠિત ક્ષેત્રના કામદારો, જેમ કે ઘરેલું કામદારો, ડ્રાઈવરો, વેપારીઓ અને અન્ય લોકો વૃદ્ધાવસ્થામાં જે છે નિયમિત આવક પૂરી પાડવા માટેનો છે. પહેલાંની સ્વલંબના યોજનાને બદલે આ યોજનાનો વધુ સરળ અને આકર્ષક છે. આ યોજના નેશનલ પેન્શન સિસ્ટમ એટલે એએનપીએચએસનો ભાગ ભજવે છે અને સરકાર દ્વારા જે છે ગેરંટી દીઠ પેન્શન પૂરું પાડવામાં આવે છે. મિત્રો, આ યોજનામાં જે છે કામદારો, પછી ડ્રાઈવર, વેપારી, તમામ લોકો આ યોજનામાં જે ભાગ મેળવી શકે છે, લાભ મેળવી શકશે. વૃદ્ધાવસ્થામાં નિયમિત આવક પૂરી પાડી શકે અને એ પોતાનો ખર્ચો કાઢી શકે એટલા માટે યોજનાને જે છે શરૂ કરવામાં આવી છે. આ યોજનાનો પણ એ જ મુખ્ય હેતુ છે. વાત કરીએ આગળ તો અટલ પેન્શન યોજના માટે પાત્રતા ધોરણ શું છે? આ યોજનામાં તમારે લાભ લેવો હોય તો આમાં પાત્રતા શું હોવી જોઈએ? તો યોજના મુખ્ય ઉદ્દેશો અસંગઠિત ક્ષેત્રના લોકોને વૃદ્ધાવસ્થામાં ન્યૂનતમ પેન્શન પૂરું પાડવી. એલઆઈસી બીમા શક્તિ યોજના મહિલાઓ માટે ખુશખબર છે મિત્રો, મહિલાઓને દર મહિને 7000 રૂપિયા મળશે. ઓનલાઈન અરજી ફોર્મ ભરો. એલઆઈસી જે છે બીમા શક્તિ યોજનામાં નાના યોગદાનથી મોટી આવકની વ્યવસ્થા કરવી. કુટુંબના સભ્યોને પણ લાભ અપાવો, જેમ કે પત્ની પતિના જે છે અવસાન પછી પેન્શન આવકવેરા દાયકા ન હોવા છતાં યોજનામાં જે છે જોડાઈ શકશે. હવે આપણે અટલ પેન્શન યોજનાના લાભોની વાત કરીએ તો યોજના ઘણા આકર્ષક લાભ આપે છે. ગેરંટી દીઠ પેન્શન આપે છે. 60 વર્ષની ઉંમર પછી જે છે માસિક 1000થી 5000 સુધીનું પેન્શન યોગદાન પ્રમાણે આપતી હોય છે. વાત કરીએ તો સરકારની એક ગેરંટી છે, જો રોકાણની જે છે કમાણી ઓછી જ હોય તો સરકાર તફાવત ભરશે, વધુ કમાણી હોય તો તે સભ્યને પણ મળશે. પછી સહયોગદાનની વાત કરીએ તો 1 જૂન 2015થી 31 માર્ચ 2026 વચ્ચે જોડાયેલા સભ્યોને 5 વર્ષ સુધી સરકાર 1000 અથવા 50% યોગદાન જે ઓછું હોય છે તે આપશે. કુટુંબીય લાભની વાત કરીએ તો સભ્યના અવસાન પછી પત્નીને જીવનભર પેન્શન, પત્ની જે છે પત્નીના અવસાન પછી નોમિની પર પણ મળશે. કાર્યક્ષમતાની વાત કરીએ તો આપમેળે ડેબિટ સુવિધા છે, કોઈ જાળવણી ખર્ચ નથી. ટેક્સની લાભ વાત કરીએ તો યોગદાન પર સેક્શન 80 સીસીડી 1 હેઠળ 10% આવક સુધી અને 80 સીસીડી 1B હેઠળ 50,000 સુધી ટેક્સ છૂટ મળશે. વાત કરીશું આગળ અટલ પેન્શન યોજના માટે જે છે આવેદન પ્રક્રિયા શું છે, એટલે કે એમાં ફોર્મ ભરવું હોય તો કેવી રીતે ભરી શકશો? તો આ યોજના કોઈપણ રાષ્ટ્રીયકૃત બેંક, એસબીઆઈ, એચડીએફસી, આઈસીઆઈસી વગેરેમાંથી શરૂ કરી શકાય છે. બેંકમાં જાઓ, તમારા નજીકની શાખામાં જઈને એ જે છે એપીવાય ફોર્મ લો. અંગ્રેજી, હિન્દી અથવા અન્ય ભાષામાં ઉપલબ્ધ છે. વિગતો જેમ કે bank account number, Aadhaar card, mobile number, પત્ની અને જે છે નોમિનીની વિગતો ભરો. આધાર કાર્ડ અને બેંક એકાઉન્ટ લિંક કરો. માસિક યોગદાન માટે જે છે ઓટો ડેબિટની મંજૂરી આપો. ફોર્મ અને દસ્તાવેજો સબમિટ કરો. એસએમએસ દ્વારા કન્ફર્મેશન મળશે. જેટલી કેટલીક બેંકોની વેબસાઇટ અથવા એપ પર જે છે પણ શરૂ કરી શકાય છે. વાત કરીશું આગળ તો અટલ પેન્શન યોજના એક સરળ અને સુરક્ષિત રસ્તો છે, જેનાથી તમે તમારી વૃદ્ધાવસ્થાને આર્થિક રીતે મજબૂત બનાવી શકો છો. જો તમે 40 વર્ષથી નાના છો અને બેંક એકાઉન્ટ જે છે ધરાવો છો, તો આજે જ તમારી નજીકની બેંકમાં જઈને આ યોજના સાથે જોડાઈ શકો છો. વધુ માહિતી માટે તમે npscra.nsdl.co.in અથવા તમારી બેંકનો સંપર્ક કરી તમારું ભવિષ્ય સુરક્ષિત બનાવી શકો છો. તો આ યોજના સાથે તમે આજે જ જોડાઈ શકો છો. તો મિત્રો, આજનો આ વીડિયો આપણે પૂર્ણ કરીશું. વીડિયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો. ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને કમેન્ટ કરીને ખાસ જણાવજો આજનો આ વીડિયો તમને કેવો લાગ્યો. મળીશું આગળના વિડીયોમાં, ત્યાં સુધી જય ભારત, જય.